ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા પ્રયોગ સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, આજે આપણે પીએચ જે છે, આપેલા જે દ્રાવણ છે એની પીએચ આપણે આજે નક્કી કરવાના છે. એના મૂલ્યોની પણ પરખ કરવાના છીએ. પીએચ પેપરનો રંગ પણ કેવો હોય છે એ જોઈશું અને પીએચ પેપરનું મૂલ્ય પણ આપણે ચોક્કસ પીએચ મીટર વડે માપીશું. મિત્રો, તો અત્યારે મેં તમારી સામે એક નાનું એવું પાત્ર છે મિત્રો, એમાં પાણી લઉં છું પહેલાં, બરાબર? સારું, તો પાણી લઈએ આપણે. આ પાણી મેં લીધું મિત્રો. એ પાણી લઈ અને એમાં છે લીંબુ આપણે નીચોવી દઈએ, એટલે દ્રાવણ કોનું તૈયાર થઈ ગયું ભાઈ? લીંબુનું દ્રાવણ તૈયાર થઈ ગયું. રેડી? આ લીંબુનું દ્રાવણ તૈયાર થઈ ગયું મિત્રો. સારું, ઓકે મિત્રો, હવે આપણે શું કરવું છે? પીએચ પેપર પહેલાં તમને બતાવી દઉં મિત્રો. આપ જોઈ રહ્યા છો પીએચ પેપર. શું મિત્રો, આ છે પીએચ પેપર છે. રેડી મિત્રો, આપ જોઈ રહ્યા છો આ પીએચ પેપર છે. રેડી? સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો પીએચ પેપર દેખાય છે મિત્રો આપને? ઓકે, તો આ પીએચ પેપર છે. તો હવે પીએચ પેપર, તો એને પહેલાં આપણે સાર્વત્રિક સૂચક, બરાબર, યુનિવર્સલ ઇન્ડિકેટર, એમાં પહેલાં આપણે આને બોળી દઈએ. આ સાર્વત્રિક સૂચક છે મિત્રો. સારું, પછી આ લીંબુમાં, રેડી મિત્રો, આ સાર્વત્રિક સૂચક. તો મિત્રો, લીંબુમાં જે પીએચ પેપર તો કેવા રંગનો થાય છે? તો કે ભાઈ લાલ રંગનો થાય છે. આ લીંબુના રસમાં કેવું પીએચ પેપર લાલ સ્ક્રીન ઉપર જોઈ શકાય છે મિત્રો? જોઈ લો ખાસ. દેવભાઈને આપણે વિનંતી કરીએ નજીક થોડુંક આવે તો એ પીએચ પેપર તમને બતાવે. રેડી મિત્રો? તો કે ભાઈ આ પીએચ પેપરનો રંગ કેવો થાય છે? લાલ. પછી એ ઊભા રહ્યો એક મિનિટ મિત્રો, આ કાગળમાં પણ તમને બતાવી દઉં. જો આપ જોઈ રહ્યા છો અહીંયા જે લાલ રંગ છે, બરાબર, જે એ પીએચ પેપરનો જે એસિડિક છે, બરાબર, એ બધામાં રંગ કેવો બતાવે છે? લાલ બતાવે છે. રેડી મિત્રો? સરસ, ઓકે. તો કે ભાઈ આ છે લીંબુમાં પીએચ પેપર આપી જો તમે જોયું મિત્રો. સારું, તો આ લીંબુના દ્રાવણની પીએચ પેપર. પછી મિત્રો હવે આપણે આની જે છે પીએચ આપણે માપન કરીએ, બરાબર? આની પીએચનું માપન આપણે કરીએ મિત્રો, કેટલી પીએચ છે. તો હું ત્યાં જ મિત્રો હમણાં તમને બતાવું ત્યાં સ્ક્રીન ઉપર, એટલે દેવભાઈને આવવાની જરૂર નથી. અહીં આપણે ત્યાં નજીક જઈને કેટલું મૂલ્ય છે આ લીંબુના દ્રાવણની પીએચનું મૂલ્ય કેટલું છે, તો મિત્રો આપ જોઈ રહ્યા છો. રેડી? બતાવી છે, કેટલી બતાવી છે? 2 બતાતી હશે, બરાબર? 2.5 આજુબાજુ, 2. તો મિત્રો આ એસિડિક છે, બરાબર? કારણ કે 7 કરતાં ઓછું મૂલ્ય હોય પીએચનું તો એસિડિક કહેવાય. તો અત્યારે તો આનું તો કેટલું છે, બરાબર? તો આપ જોઈ રહ્યા છો, બરાબર, લીંબુ જે સરસ મજાની પીએચ આપ જોઈ રહ્યા છો. આ તો દ્રાવણની પીએચનું મૂલ્યનું માપન થઈ ગયું અને દ્રાવણનો સ્વભાવ કેવો છે? એસિડિક. રેડી મિત્રો? 7 કરતાં ઓછું હોય એટલે એ એસિડિક. તો રેડી મિત્રો? તો આ વાત પણ તમને મજા પડે એવી છે. પછી મિત્રો પીએચ પેપર બતાવ્યું, એવી રીતે લિટમસ પત્રનો આપણે ટેસ્ટ કરી લઈએ. જો મિત્રો આ લિટમસ પત્ર છે, આ ભૂરું લિટમસ પત્ર છે, બરાબર? આ બધા લિટમસ પત્ર કહેવાય. રેડી? આ લિટમસ પત્ર, જો ઓલું પીએચ પેપર હતું, આ લિટમસ પત્ર. તો લિટમસ પત્ર આ ભૂરું છે. હવે એનો આપણે એક આમાં દ્રાવણમાં આપણે બોળી અને જોઈ લઈએ. રેડી મિત્રો? તો જોઈએ લિટમસ પત્રમાં કેમ થાય છે મિત્રો. જો આ લિટમસ પત્ર હું અંદર, આ ભૂરું લિટમસ પત્ર, ભૂરું લિટમસ પત્ર એ ભૂલા, એ એસિડ છે, ભૂરા લિટમસ પત્રને કેવું બનાવે છે? તો લિટમસ પત્ર, ભૂરું લિટમસ પત્ર લાલ બન્યું, એટલે એનું સૂત્ર કેમ યાદ રાખવાનું? એ ભૂલા, બરાબર? તો સરસ મજાના પીએચ પેપર, આ લિટમસ પત્ર, એ આપણે પ્રયોગ જોયો. રેડી મિત્રો? સરસ. હવે આપણે સરસ આ લીંબુના દ્રાવણની પીએચનું માપન કરી લીધું. હવે ટામેટાનું દ્રાવણ આપણે બનાવીએ, બરાબર? તો સારું, ટમેટાનું દ્રાવણ આમાં બનાવી નાખીએ મિત્રો, બરાબર? ટમેટાની દ્રાવણ. સારું, લીંબુના દ્રાવણની પીએચ કેટલી છે? 2 આજુબાજુ, 2.5 આજુબાજુ જોઈએ આપણે, બરાબર? હવે ટામેટું આપણે છે એને થોડુંક કટિંગ કરી લઈએ આપણે.
ઓકે, સારું મિત્રો, આને નીચે દઈએ આની અંદર. તો ટામેટાના દ્રાવણની આપણે પીએચ હવે આપણે શોધવી છે મિત્રો. રેડી મિત્રો? ટામેટાના દ્રાવણની પીએચ આપણે શોધીએ મિત્રો. સારું, તો ભાઈ ટામેટાનો જે રસ છે, બરાબર, એટલે જ્યુસ, તો આપણે એની પીએચ હવે આપણે પહેલાં તો પીએચ પેપર લઈએ મિત્રો, પીએચ પેપર. સારું મિત્રો, તો આપણે ટામેટાનો જે રસ છે એના પીએચ પેપરનો રંગ કેવો છે એ આપણે પહેલાં ચેક કરવા માટે પહેલાં છે યુનિવર્સલ સૂચકમાં એને બોળી દઈએ, બરાબર? યુનિવર્સલ સૂચકમાં એને બોળવાનો, બરાબર. હવે મિત્રો આને આપણે ટામેટાના રસમાં, તો મિત્રો કેવો થયો? જો આપ જોઈ રહ્યા છો ઘેરો, દેવભાઈને આપણે કહીએ નજીક આવે એટલે જો ઘેરો નારંગી રંગ થાય છે. કેવો થાય છે? આ પીએચ પેપર દેવભાઈ દેખાય છે મોબાઈલની સ્ક્રીન ઉપર, ઘેરો નારંગી રંગ છે. રેડી મિત્રો? તો આ સરસ મજાનો જો આ પીએચનો રંગ બદલાઈ ગયો. આ પીએચ ઓરિજિનલ, આ પીએચ પેપર ઓરિજિનલ કલર છે, આ ઓરિજિનલ, અને નીચે જો ઘેરો નારંગી રંગ થયો. રેડી મિત્રો? તો આ ઘેરો નારંગી રંગ થાય છે. અને હવે આપણે આ દ્રાવણની પીએચ, જો ઘેરો નારંગી રંગ કેવો દેખાય, જો મિત્રો અહીંયા દેખાય છે, જો અહીંયા ચિત્રમાં જે આપણે ટામેટો છે, ટામેટો જ્યુસ, બરાબર, તો કે ભાઈ એ રીતનું એ દેખાય છે. હવે આપણે જોઈએ મિત્રો, આની પીએચ માપીએ કેટલી, 4 આજુબાજુ આવે, તો જોઈએ 4 આજુબાજુ છે કે નહીં. રેડી મિત્રો? સારું મિત્રો, જો મિત્રો, યસ, 4 આજુબાજુ એ રીડિંગ ટામેટાની જે પીએચ છે કેટલી બતાવે છે આની અંદર રીડિંગ, બરાબર, 3.90 આજુબાજુ, એટલે 4 આજુબાજુ થઈ ને, એટલે કે ભાઈ પીએચ આપણે માપન કરતું જવાનું, નોટમાં નોંધતું જવાનું. રેડી? કે ભાઈ 4 પોઈન્ટ સમથિંગ, 3.90 આજુબાજુ આ પીએચ જોવા મળે છે મિત્રો. રેડી? જો રીડિંગમાં દેવભાઈને કહીએ કે ભાઈ સ્ક્રીન ઉપર બતાવી છે આ રીડિંગ, રેડી? તો આ રીતે તો કે ભાઈ 3.4 આજુબાજુ એટલે કયો સ્વભાવ થયો? આનો એસિડિક સ્વભાવ થયો. કયો થયો? એસિડિક સ્વભાવ થયો. રેડી? તો ભાઈ પીએચ પેપર જોઈ લીધું. હવે આપણે ટામેટાનો રસ તો કેવો છે? એસિડિક છે ને સ્વભાવ? તો કે બરાબર, ભૂરું લિટમસ પત્ર કેવું બને? લાલ બનશે. ચાલો એ પણ જોઈ લઈએ આપણે. ભૂરું લિટમસ પત્ર કેવું બને? લાલ. જો મિત્રો, આ ભૂરું હતું તો એ લાલ થઈ ગયું. રેડી? જો જો મિત્રો, થઈ ગયું ને? જો ઉપર છે એ ભૂરું છે, નીચે જો આખું લાલ, આખો ફેરફાર થઈ ગયો. રેડી? તો ભાઈ લિટમસ પત્રનો ફેરફાર પણ આપણે નોંધી લેશું કે ભાઈ ભૂરું લિટમસ પત્ર લાલ બને છે અને પીએચ કેટલી છે? 4 આજુબાજુ, એટલે કે 3.90 આપણે સ્ક્રીન ઉપર જોઈ. સરસ, ઓકે. તો ભાઈ ટામેટાનો પણ પ્રયોગ અહીંયા આપણે થઈ ગયો અને ચોક્કસ પીએચ વડે પણ માપન આપણે કરી લીધું. ઓકે, હવે આપણે મિત્રો NaOHનું દ્રાવણ બનાવીએ. કયું? NaOH એટલે બેઝ, બરાબર? કોનું દ્રાવણ બનાવીએ આપણે? બેઝનું દ્રાવણ બનાવીએ. ઓકે, સારું, ચાલો બેઝનું દ્રાવણ બનાવીએ. તો પહેલાં આપણે પાણી લઈએ. લીધું પાણી. પછી શું કરવાનું આપણે? પાણી લીધા પછી સારું મિત્રો, તો બેઝનું આપણે દ્રાવણ બનાવીએ મિત્રો. તો તમારી સામે જો આ બેઝ છે NaOH, આ જોઈ રહ્યા છો? NaOH screen ઉપર બતાય છે NaOH. સારું, એનું દ્રાવણ બનાવીએ આપણે. રેડી? આ NaOHનું દ્રાવણ તમારી સામે બનાવ્યું છે મિત્રો. રેડી? સારું, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવ્યું NaOH. NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવ્યું. સારું, ચાલો હવે એમાં આપણે જે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એમાં પીએચ પેપરનો કેવો રંગ છે એ આપણે જોઈ લઈએ. રેડી મિત્રો? એમાં પીએચ પેપરનો રંગ કેવો થાય છે એ આપણે જોવાનું છે મિત્રો. પહેલાં આપણે સાર્વત્રિક સૂચક એટલે કે ભાઈ એમાં પહેલાં બોળી દઈએ, બરાબર? હાલો, સાર્વત્રિક સૂચકમાં બોળ્યા પછી હવે આને સોડિયમ હાઇડ્રોક્સાઇડમાં, ઓ મિત્રો બહુ સરસ, સમજો કેવો રંગ થયો, બરાબર? ઘેરો વાદળી રંગ, બરાબર? NaOH sodium hydroxide, બરાબર મિત્રો?
છે મિત્રો. જો મિત્રો, જો આ કલર આરે પણ અહીંયા મેચ કરશો, જો અહીંયા આમાંય છે. રેડી? જો ભાઈ, બેઝમાં કેવો થયો? ઘેરો વાદળી, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડના જે આ ઓરિજિનલ પીએચ પેપરનો રંગ છે, આ નીચે ઘેરો વાદળી રંગ જે તમારી સામે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો એ રંગ. ઓકે, તો આ પીએચ પેપર રેડી. તો સરસ મજાનું ચિત્ર તમે જોઈ રહ્યા છો. હવે આનું રીડિંગ કેટલું આવશે જોઈ લઈએ. ઓકે, સારું. હવે મિત્રો, આનું રીડિંગ કેટલું આવે છે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, તો આ બેઝ છે, બેઝ છે એટલે 7 કરતાં વધુ હોવું જોઈશે ને? સારું, ચાલો 7 કરતાં વધુ હોય તો જોઈ લઈએ આપણે. સારું, દેવભાઈને કહીશું આ બાજુ થોડુંક નજીક લાવશે. એક મિનિટ મિત્રો, પોઝ કરી દેજે ને દેવ, પોઝ કરી દે. તો મિત્રો, અહીંયા 10 આજુબાજુ આ રીડિંગ છે એ બતાવે છે. શરૂ કર્યું. તો મિત્રો, 10 આજુબાજુ એ રીડિંગ બતાવે છે, એટલે બેઝ છે. આ દ્રાવણ કેવું છે? બેઝ તરીકે. અને હવે આપણે મિત્રો, આ બેઝ હોવાથી લિટમસ પત્ર ટેસ્ટ પણ કરી લઈએ. લિટમસ પત્ર તો બે લાભો એટલે બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. જો મિત્રો, હવે આ લિટમસ પત્ર છે, રેડી? આ લાલ છે, એને ભૂરું બનાવે છે. યસ, જો છે લાલ લિટમસ પત્ર કેવું બની ગયું? ભૂરું બની ગયું. રેડી મિત્રો? સરસ. તો આ પ્રયોગ સરસ મજાનો થઈ રહ્યો છે. હવે આપણે એસિડમાં મિત્રો એક દ્રાવણ બનાવી લઈએ, એસિડ, બરાબર? તો એમાં પાણી લઈ લઈએ આપણે. સારું, ઓકે, શરૂ કર્યું. સારું મિત્રો, તો હવે આપણે એસિડ મંદ HCl બનાવીએ, બરાબર? આપણી પાસે સાંદ્ર HCl છે, એનો મંદ HCl બનાવીએ છીએ આપણે. તો મંદ HCl બનાવ્યા પછી આ બીકરમાં લઈ લઈએ કા મિત્રો? સારું, આ પાણીને આપણે બીકરમાં લઈ લઈએ ભાઈ. રેડી? તો આપણે આ સાંદ્રમાંથી કેવો મંદ સાંદ્ર HCl હતો, એમાંથી મંદ HCl બનાવ્યો. રેડી મિત્રો? પહેલાં પાણી લેવાનું, પછી એસિડ નાખવાનું. રેડી મિત્રો? એ આપ સૌને ખ્યાલ છે, નહીંતર બરાબર એ પાણી છે એ તમારે તમને નુકસાન પણ કરે મિત્રો, બરાબર? એ ઉડે. સારું મિત્રો, તો આ રીતે આપણે મંદ HCl લીધો. હવે આપણે શું કરીએ? પહેલાં પીએચ પેપર આવું હોય છે. સારું, પછી પીએચ પેપર આપ સૌને ખ્યાલ છે. પછી આપણે યુનિવર્સલ સૂચકમાં એને યુનિવર્સલ સૂચક એમાં ડૂબાડ્યું, બરાબર. હવે એને આપણે એસિડમાં, બરાબર, મંદ HClમાં. ઓહ મિત્રો, જો કેવો સરસ મજાનો લાલ કલર થઈ ગયો. રેડી? આ કેટલો લાલ કલર બતાવે છે, સરસ મજાનો. જો આ ઓરિજિનલ આપણો જે પીએચ પેપરનો રંગ છે, પછી નીચે કેવા રંગ થઈ ગયો? લાલ. અને સ્વભાવ તો આપ સૌને ખ્યાલ છે, એસિડિક. રેડી? હવે આનું મૂલ્ય કેટલું હોય છે એ પણ જોઈ લઈએ. જો લાલ છે, દેવભાઈએ ઓલું કાગળ આપો તો લાલ કલર હોય એટલે કેટલો એનું મૂલ્ય હોય છે મિત્રો? જો આ તમે કલર સાથે જો તો આમાં કેટલા એક આજુબાજુ છે ને, જો એક આજુબાજુ એ રીડિંગ બતાવે છે. રેડી? આ પીએચ પેપર લાલ અને એક આજુબાજુ એનું મૂલ્ય, આ બધા મૂલ્ય પણ કલર સાથે દેખાડે છે. રેડી મિત્રો? સારું, તો હવે આપણે આમાં જોઈ લઈએ. ઓ મિત્રો, સમજો, જો રીડિંગ પણ ચોક્કસ પીએચ મીટર વડે એક બતાવે છે. રેડી મિત્રો? તો કે ભાઈ એમાં જો ઉપર પીએચ બતાવતા જશે, એ 0 આજુબાજુ એ રીડિંગ બતાવે છે, આ છે ને. તો પીએચ એટલે કેટલું થયું ભાઈ? ખૂબ એસિડિક છે ને, બરાબર. એટલે એક આજુબાજુ, 0 આજુબાજુ રીડિંગ ચોક્કસ પીએચ વડે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો. તો સરસ મજાનો આ પ્રયોગ તમારી સામે કર્યો છે. રેડી મિત્રો? તો આ પ્રયોગ પણ અહીંયા આપણે તમામ દ્રાવણની પીએચ, એક નળની પીએચ એ આપણે જોઈ લઈએ મિત્રો. આ નળના જે પાણીનું છે તો એમને પણ પીએચ, આ નળનું પાણી છે મિત્રો, તો એની આપણે પીએચ આપણે એક જોઈ લઈએ મિત્રો. તો એમાં પીએચ પેપરનો રંગ કેવો થાય છે એ થોડું જોઈ લઈએ મિત્રો. બરાબર? તો એમાં કેવો થાય છે ભાઈ? નળના પાણીની જે પીએચ છે, રેડી? તો મિત્રો પહેલાં આપણે આમાં બરાબર યુનિવર્સલ સૂચક, હવે નળના પાણીમાં બોળીએ. જો મિત્રો આ નળનું પાણી છે આપણે આમાં લીધું છે પેટ્રી ડીશમાં.